છે ટંકારાથી ધ્રોલ હાઈવે, જ્યાં નજીક આ છે બંગાવડીનું પાટિયું, થોરિયારી ગામ, ત્યાં આવેલો છે આ આશ્રમ, બાલાશ્રમ, વાત્સલ્ય બાલાશ્રમ. જોઈ લઈએ, આ રસ્તો છે. આ છે વાત્સલ્ય બાલાશ્રમ, એનો ગેટ આવેલો છે. હવે આપણે આગળ જઈશું અને તમને બધું બતાવ્યું. આગળ વધીએ, આ રસ્તો છે આગળ જવાનો. જો મિત્રો, અહીંયા બાળકો રમી રહ્યા છે, હિંચકા હાથે, લપસિયા, હિંચકા, ઝૂલા. બાળકોને રમવા માટે પણ સારું સ્થાન છે. આપણે આગળ વધીએ. આશ્રમ બહુ નજીક આવી રહ્યો છે. હવે પાર્કિંગની પણ બહુ સરસ વ્યવસ્થા છે. આગળ ગૌશાળા પણ છે અહીંયા, તો તમને એ પણ બતાવું. આ છે આશ્રમનો મેઇન ગેટ. અહીંયા ગાય ગૌશાળા છે. જો આ ગાયો બાંધેલી છે અહીંયા અને એની સેવા પણ બહુ સારી કરવામાં આવે છે. ત્યાં છીએ આશ્રમની અંદર, જ્યાં નાના નાના બાળકો જે અનાથ છે તેને ભણતર, ખાવા પીવા, આ બધી રહેવામાં બધી સુવિધા છે અહીંયા. તો જઈશું અહીંયા. આ છે કાર્યાલય. આ બધાય અલગ અલગ રૂમની વ્યવસ્થા છે. કોઈ મળવા માટે આવે તો આ તે બેસવા માટે આ બધી વ્યવસ્થા છે અહીંયા. આ છે એનું પટાંગણ, જ્યાં બાળકો રમે. આ બધા બાળકોને રહેવા માટેના રૂમ છે. બહુ વિશાળ જગ્યા છે અને અહીંયા કામ પણ બહુ સારું છે બધા વ્યવસ્થા સંચાલકનું, ચોખ્ખાઈ આપે ને અહીંયા સારા સૂત્ર, આ તે સૂત્ર બધું લખેલું છે. આ છે બાળકોને રહેવા માટેનો રૂમ, જ્યાં સેટી, પંખા, બધું વ્યવસ્થા છે. બાળકો માટે વોશરૂમ છે, જ્યાં આપણે આગળ જઈએ, બધા રહેવા માટે રૂમ બાળકોને. અહીંયા સુંદર વ્યવસ્થા છે બધી, ઝાડવા તે મિત્રો.
એના જોઈ લેજો બધા, એકવાર મુલાકાત લેજો અવશ્ય. ટંકારા લતીપર હાઈવે વચ્ચે આવેલો છે આ રસોડું. અહીંયા આ છે ભોજનાલય, જ્યાં બાળકોના બધી વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા થાય છે. બહુ સુંદર વ્યવસ્થા છે અહીંયા. એકવાર મુલાકાત લેજો બધા. અહીંયા હોલ છે ભોજનાલય, જ્યાં વરસાદના હિસાબે બાળકોના કપડાં સુકવવામાં આવ્યા છે. પીવાનું ફિલ્ટર પાણી, આ તે રસોઈ, બધી સુંદર વ્યવસ્થા છે. આ જગ્યાની એકવાર અવશ્ય મુલાકાત લેજો. બહુ જ સુંદર જગ્યા છે અને થોડી બને એટલી મદદ કરશો, કારણ કે આ વચ્ચેના ગાળામાં આવેલી છે, જ્યાં લોકોને ખબર પણ નથી કે આવી જગ્યા છે, અનાથ આશ્રમ છે. બહુ ઓછા લોકોને જાણ છે. તો આવી એકવાર આવી મુલાકાત કરી થોડા મદદરૂપ થાવ એવી અપેક્ષા રાખું છું.